માધા પરથી ભૂજ સુધી યુનિટી માર્ચ વિધાનસભા પદયાત્રાનું આયોજન રિપોર્ટ બાય કરણ વાગેલા ભૂચ આજ રોજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી ઓફ રનનું આયોજન જે કરવામાં આવેલું હતું તેમાં અમારા ભુજ યુનિટ કુકમા યુનિટ અને કેરા યુનિટના હોમગાર્ડ સભ્યો બહળી સંખ્યામાં યોજાયેલા હતા આ રૂટમાં જે માદા પરથી શરૂ કરવામાં આવ્યો હતો અને અંતમાં જુબિલી ગ્રાઉન્ડ મધ્યે પૂર્ણ જાહેર થયેલો હતો તેમાં અમારા હોમગાર્ડ જવાનોને હું અભિનંદન આપું છું કે તેઓ પણ આ પદયાત્રીના સદભાગી થયા અને આ પદયાત્રામાં આ કચ્છ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ વરચંદ ભુજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તેમજ જિલ્લા વહીવટીતંત્રના કલેક્ટર શ્રી આનંદ પટેલ સાહેબ હાજર રહ્યા હતા આજે ભુજ વિધાનસભાના યુનિટી માર્ચનું આયોજન અત્રે માધાપરથી આ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિએ સમગ્ર દેશમાં એ એમના વિચારો લોકો સુધી પહોંચે અને એમને કરેલા કામો માટે એ સમાજને સદૈવ યાદ રાખે એટલા માટે સમગ્ર દેશમાં આ પ્રકારે વિધાનસભા દીઠ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે એ અત્રે આજે ભુજ વિધાનસભાનું એ યુનિટી માર્ચનું આયોજન એ ભુજ માધાપર મુકામે એમએસયુ હાઈસ્કૂલના મેદાનથી ત્યાંથી કરવામાં આવ્યું અત્રે જ્યુબિલી ગ્રાઉન્ડમાં એ લગભગ આઠ કિલોમીટર લાંબી એ પદયાત્રામાં સૌ અમારા સમાજની સ્થાનિક ધારાસભ્ય શ્રી કેશુભાઈ અમારા પ્રદેશમાંથી આવેલા શ્રી ભરતસિંહજી સૌ કાર્યકર્તાઓ પાર્ટીના નગરપાલિકાના પ્રમુખ પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સમગ્ર સમાજના આગેવાનોએ ખૂબ ભાવભીનું ભાવભીનું સ્વાગત અત્રે સમગ્ર ભોજ શહેરમાં કરવામાં આવ્યું છે અલગ અલગ સમાજો દ્વારા આ યાત્રાનું સન્મા સન્માન કરવામાં આવ્યું છે અને સાચા અર્થમાં સરદાર વલ્લભભાઈ પટેલે જે આ દેશ માટે કામ કર્યું પાંચસો બાસઠ જેટલા રજવાડાઓને એક કરવાનું કામ એ આ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ કર્યું એવી જ રીતે એ વિદેશી આક્રાતાઓ દ્વારા તોડી પડેલા સોમનાથ મંદિરનું પુનરૂદ્ધારનું કામ

ડ્રાઈવિંગ આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે